નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, વાત કરીએ જૂનાગઢ જિલ્લા આજુબાજુ વિસ્તારની અંદર ખૂબ જ અતિ ભારે વરસાદ પડ્યો કે વાદળ ફાટ્યું તેમ કહેવાય, તેના કારણે તેને નદીઓ, નાળાઓ અને ચેકડેમો છલકાઈ ગયા છે. તમને આગળ આખા વિડીયા બતાવું છું, તે વિડીયા જોશો એટલે તમને એમ થશે ઓ હે, અહીંયા કેટલું બધું પાણી આવી ગયું છે. નદીઓ નાળામાં વહેતા થઈ ગયા અને ત્યાં બધી નદીઓ ફૂલ થઈ ગઈ છે, પાણી ચેકડેમો તૂટી ગયા છે. દર્શક મિત્રો, આપણે વિડીયોની અંદર મોડું નથી કરવું, તમે તે પેલા વિડીયો જોવો એટલે તમને પણ ચોક્કસ માહિતી મળશે. ચાલો વિડીયો જોવો આ બધા પેલા તમે.